બનાવતા હોય, જાતે જાતે બનાવવાનું હોય. તું બનાય, તું બનાય, આ બનાય, એવું કાંઈ ન હોય બધા. હેલો, નમસ્તે, કેમ છો બધા? મજામાં? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ ભાવનગર આપણી રૂમે. તો આજે આપણે રૂમનું બતાવીએ કોણ કોણ રહીએ છીએ, અમે કેટલા ફ્રેન્ડ છીએ. તો આજે આપણે રૂમનો ટૂર કરીશું. આખો વિડીયો જોજો, મજા આવશે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચલો જોઈએ આપણી રૂમ. આપણે છીએ ત્રીજા માળે. આ ફર્સ્ટ ફ્લોર હતો, આ ફર્સ્ટ ફ્લોર આવી ગયો. અહીંયા બધું બંધ જ છે. જો, અહીં તાળા માર્યા છે. આપણે જે ઉપર છીએ, અહીંયા નીચે કોઈ નથી રહેતું. અમે ત્રણ ફ્રેન્ડ છીએ અને પોતે જેનું મકાન છે એ ફ્રેન્ડ છે. અમે ચાર જણા અહીંયા રહીએ છીએ. આ બીજો માળ છે. અહીંયા બધું બંધ. આપણે આવી ગયા છીએ રૂમમાં. આ આપણી નાની એવી રૂમ છે. તો કે નાની એવું નહીં, મોટું મકાન જ છે આખું. આપણે આ રૂમમાં રહીએ છીએ. અહીંયા રહેવાનું કારણ એ છે કારણ કે અહીંયા બાલ્કની છે અને પવન પણ સારો આવે અહીંયાથી એ રૂમમાં. જો બહારનો નજારો, વરસાદ શરૂ છે અત્યારે. હા, વાટે ભાવનગરમાં વરસાદ શરૂ છે અને અહીંયા બાલ્કની છે, અહીંયા રૂમ છે. તો ઉપર રહેવાની મજા આવે એટલા માટે ત્રીજા માળે છે. બાકી નીચે બધું ખાલી જ છે એમનું. આપણે અહીંયા આગળ જઈએ તો વસ્તુ અમારી આમ નામ હરખી ન હોય, આડી અવળી વસ્તુ પડી હોય. તો અહીંયા આપણું નાનું એવું રસોડું છે, કિચન. હરખું જોશો તો આમ થોડુંક ખરાબ દેખાય, કારણ કે છોકરા રહેતા હોય ને આવું જ હોય, બહુ સાફ સફાઈ ન હોય. આપણે હમણાં ગામડે જ હતા, આ આટો મારવા આવ્યા હતા. બાકીના ફ્રેન્ડ છે બધા જોબ ઉપર ગયેલા છે અત્યારે. તો હમણાં આપણે રૂમનો ટૂર કરીએ, ઉપર ધાબા ઉપર જઈએ, હમણાં ધાબો બતાવી, આખું મકાન જ મકાન જોઈશું આપણે. તો જોઈએ વરસાદનો માહોલ, એટલે ભાવનગરમાં જો આ વરસાદ આવ્યો તો આજના ગરબા રમવાના બંધ એવું છે. આજે આપણે ગરબા રમવા જવાના છીએ. ક્યાં જઈએ એ ડિસાઈડ નથી કર્યું આપણે, પણ ગમે એક જગ્યાએ ભાવનગરમાં જઈશું. ધાબા પર જઈશું. હા હા, જો આ ભાવનગરનો નજારો, વરસાદનો માહોલ. જો આ સાઈડ વરસાદનો માહોલ ફૂલ છે, ફૂલ અંધારેલો છે. આ સાઈડ તડક્યો છે, આ બાજુ વરસાદ આવે એવું છે. તો આજમાં વરસાદ ન આવે તો આજે તો ગરબાની જમજમાટ કરવાની છે. જો આ ભાવનગર. તો અત્યારે પવન સારો આવે છે. આ સાઈડ ડી માર્ટ છે, સામે તમને દેખાય તો ટોપ 3 જે સિનેમા છે, આ ટોપ 3 છે. વરસાદ આવી જાય, જો આજમાં વરસાદ આવે તો મૂવી જોવા જવાનું છે. મૂવી છે મૈયરમાં મનડું નથી લાગતું, એ મૂવી જોવા જવાનું છે. અત્યારે ટોપ 3માં હાઉસફુલ શો જાય છે, તો આપણે મૈયરમાં મનડું નથી લાગતું એ શો જોવા જઈશું વરસાદ આવી જાય તો. અને વરસાદ ન આવે તો ગરબા રમવા જઈશું. બેમાંથી એક કરીશું આજ. જોઈએ સાંજે કેવું વાતાવરણ રહેશે, એની ઉપર આધાર રહે. વાગ્યા છે હમણાં 7 વાગે એટલે રસોઈ બનાવશું. આ ભાઈ બધા આપણા રસોઈ બનાવે છે. હે, નથી ભાવતું તો કોણ બનાવે રોજ? હા, તમારા ભાઈ બંધ આવશે, નોકરી ગયેલા છે, આવે રસોઈ બનાવી. તો આપણે અહીંયા રોટલીનું કામ શરૂ છે, ભાઈબંધ રોટલી બનાવે છે. અહીંયા ડુંગળી મોળાય છે, ડુંગળી બટાકાનું શાક છે, તો બનાવવાનું શરૂ છે અત્યારે. બધા બનાવે છે અને આપણે આટા મારીએ છીએ. જેવું થયું છે, રામમંત્ર હતા ત્યારે મેં જમવાનું બનાવતા ત્યારે બાંધ્યો હતો, ત્યારથી આસ પાછા બાંધી છીએ. એટલે આપણા હાથનું ખવડાવીએ ભાઈબંધને. બસ લે. બસ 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 કરે છે. આપણે લોટ બાંધ્યો છે, અત્યારે શાક ચડે છે. અહીંયા જુઓ, રોટલી છે કે ભાખરી છે એ ખબર નહીં પડે, બસ રોટલી જ છે.
બનશે ખબર.
એ બનશે ખબર પડશે એમ. એ તો આવું એવું જ હોય, શું કેવું?
આમાં એવું હોય.
આમાં એવું જ હોય. તો આ છે આપણી મહેફિલ, બધા ભાઈબંધો જુઓ. તો આ મજા તો અલગ છે ફ્રેન્ડ હારે જમવાની, બનાવવાની, જમવાની. જો આવું હોય, આ ઘર કરતા વધારે મજા આ લોકો હારે આવે. બધા હોના ઘરેથી અલગ આવેલા હોય, બનાવતા હોય, જાતે જાતે બનાવવાનું હોય. નો તું બનાય, તું બનાય, આ બનાય, એવું કાંઈ ન હોય. બધા રીતે બનાવતા જ હોય. બધા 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 જોબ કરે છે, સાંજે આવે થાકી ગયા હોય તો પણ બધા બનાવે છે. તો મળી, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળી ગયો નેક્સ્ટ બ્લોગમાં.